સંતરામપુર પોલીસ હદના ખેડાપા આઉટ પોલીસ મથક વિસ્તારમાંથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રૂપિયા 4 લાખના ફોર્ચ્યુનર ગાડીમાં લઈ જવાતા ગાડી સાથે દારૂ ઝડપી પાડ્યો. મહીસાગર જિલ્લાના સંતરામપુર પોલીસ હદમાંથી ગેરકાનૂની રીતે દારૂની હેરાફેરી થતી હોવાની બાતમી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરને મળતા આ સ્ટેટ મોનિટરિંગ સેલ એક્શનમાં આવેલ. સ્ટેટ મોનિટરિંગ સેલને મળેલ બાતમીના આધારે તેનો સ્ટાફ ગઈકાલે રાત્રિના સુમારે ખેડાપા નજીક આનંદપુરી રોડ પાસે વોચમાં ઊભો રહ્યો હતો. ત્યારે મોડી રાત્રે બાતમીવાળી ગાડી આનંદપુરી તરફથી ખેડાપા તરફ આવતી હોય તેને રોકવા ઇશારો કરતા ગાડી ચાલકને શંકા જતા ગાડી પૂરપાટ ઝડપે ભગાડી નાસી જવા પ્રયાસ કર્યો, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલે સ્ટાફે તે ગાડીનો પીછો કરતા ગાડી ચાલકે ગાડી સાઈડમાં ઊભી કરી અંધારાનો લાભ લઈ ફરાર થઈ ગયેલ. આ ઝડપાયેલી ફોર્ચ્યુનર કાર નંબર GJ 01 KR 5824માં તપાસ કરતા ગાડીમાં પુઠ્ઠાના ખોખામાં ભારતીય બનાવટનો દારૂ, બિયરની બોટલ કુલ નંગ 1665, જેની અંદાજિત કિંમત રૂપિયા 4,10,297નો ગેરકાયદેસર રીતે કારમાં વહન કરીને લઈ જવાતો હોય ઝડપી પાડી પકડાયેલ ફોર્ચ્યુનર કાર જેની અંદાજિત કિંમત રૂપિયા 15 લાખ મળી કુલ રૂપિયા 19,10,297નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આ બનાવમાં સ્ટેટ મોનિટરિંગ સેલના એએસઆઈ મોહિતસિંહ અનુભા જાડેજાએ સંતરામપુર પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે ગાડી ચાલકને દારૂ આપનારને ગાડીના માલિક સામે કાયદેસરનો ગુનો દાખલ કરી સંતરામપુર પોલીસ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરવામાં આવેલ છે.